Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરા મદાર મુલ્લા પાસે ટીબી રોગની નિઃશુલ્ક તપાસ તેમજ સારવારના જરૂરી લક્ષણો જણાવી ડોક્ટર દ્વારા સમજણ આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા સિટી ટીબી સેન્ટર જીપીઓ રાવપુરા દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં આંખોની તપાસ, એક્સરે જેવી ટીબી નાબૂદી અભિયાન દીપક ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી, જેમાં 150 જેટલા વિસ્તારના લોકોએ લાભ લીધો હોવાનું યાકુતપુરાના સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
બીમારી આવે, સારું, ઓકે.
આ કોના દ્વારા શાનો કેમ્પ યોજાઈ રહ્યો છે?
આપણે સરકાર તરફથી ટીબી નાબૂદીનો અભિયાન ચાલી રહ્યો છે, તો એના અનુલક્ષીને દીપક ફાઉન્ડેશન તરફથી અહીંયા એક્સરેની વાન વડોદરા કોર્પોરેશનને આપવામાં આવેલી છે અમુક દિવસ માટે. તો એ લોકોના આયોજન પ્રમાણે અમારે કોર્ડિનેશન અમારા સિટી ટીબી ઓફિસર સરે કરેલું અને એના પ્રમાણે આજે વારસિયા અર્બન હેલ્થ સેન્ટરના મદાર મોહલ્લા વિસ્તારની અંદર જ્યાં ટીબીના કેસો મળે છે અમને, તો એની સલવટ ટીબીના લાભાર્થી દર્દી જે કોન્ટેક્ટ પર્સનના છે, ડાયાબિટીસના દર્દી છે, લેડીઝની અંદર હિમોગ્લોબિનનું કેટલું પ્રમાણ છે, તો આ વાનની અંદર જે એક્સરે વાન આવેલી છે તેની અંદર એ ચેકઅપ થશે અને એનો લાભ આપણા મદાર મોહલ્લાના લોકોને મળે એ ઇન્ટેન્સથી સરકાર તરફથી જે આ કોલોબરેશન કર્યું છે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ થ્રુ, તો એના અંદર અમે લોકો આવ્યા છીએ અને એનાથી જે આ પબ્લિક છે આપણી એને જલ્દીથી જલ્દી નિદાન થાય અને એની ટ્રીટમેન્ટ મળે. અને ટીબીની દવા તો સરકાર તરફથી ફ્રી ઓફ ચાર્જ જ આપવામાં આવે છે. તે દરેક અર્બન હેલ્થ સેન્ટર વડોદરા કોર્પોરેશનના દરેકે દરેક 40 40 અર્બન હેલ્થ સેન્ટરમાં આપવામાં આવે છે.
શાનો
આ ટીબીની તપાસ જે અત્યારે સરકાર તરફથી નક્કી કરવામાં આવેલું છે કે 2025 સુધી આ ટીબીને કંટ્રોલ લાવવાનો અને નાબૂદી તરફ ટોટલી લઈ જવાનું, તો એ અભિયાન દ્વારા આ દરેકે દરેક વિસ્તારમાં, આખા ઇન્ડિયામાં બધી જગ્યાએ આવી રીતના વેન જતી હોય છે અને એના માટે આ તપાસ પબ્લિકનું થાય છે. ટીબીની તપાસ, એક્સરે થાય છે, એમાં કફનો રિપોર્ટ થશે, એમાંથી અહીંયા કલેક્શન થશે કફનું અને આપણે ત્યાં વડોદરા કોર્પોરેશનના અર્બન હેલ્થ સેન્ટર પર એની કફની તપાસ પણ ફ્રી ઓફ ચાર્જ થાય છે.
આ રિપોર્ટ ક્યારે મળે?
રિપોર્ટ એક્સરેનો તો તરત જ એક્સરેનો રિપોર્ટ તો આપવામાં આવશે. પછી એ અમારા ત્યાંના વારાણસી અર્બન હેલ્થ સેન્ટર, જે પણ પીએચસીના અંદર ગયા હોય ત્યાંના અર્બન હેલ્થ સેન્ટરના ડૉક્ટરને રિપોર્ટ બતાવવાનો અને ત્યાંથી મેડિસિન ડૉક્ટર આપશે.
વધારે શાના પેશન્ટ આવી રહ્યા છે હમણાં?
હમણાં વધારે તો એવું કહેવાય નહીં, પણ જનરલ છે. હવે અત્યારે વાયરલનું વાતાવરણ તો વાયરલ ના આવે, પણ ટીબીનો કેસ તો નોર્મલ છે જ, પણ જે અવેરનેસ નથી, તો આ પ્રોગ્રામ એક અવેરનેસના રૂપમાં છે કે લોકોને અભિયાન રૂપે પેમ્પલેટ વેચીએ, પ્રદર્શન કરીએ, જાણકારી આપીએ કે ભાઈ, ટીબી કેવી રીતના ફેલાય છે, શું કરીએ તો ટીબીનો ફેલાવો અટકાવી શકાય એના માટે.
ટીબીના દર્દીને સરકાર તરફથી
આપણો પરિચય?
હું પ્રતિકભાઈ શાહ, હું વડોદરા કોર્પોરેશનના એસટીએસ તરીકે છું, સિનિયર ટ્રીટમેન્ટ સુપરવાઇઝર. તે એના અનુસંધાન જે અમારી સંસ્થાએ કીધું છે એના થ્રુ અહીંયા આવ્યા છે.
કયો વિસ્તાર છે અને શાનું કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે?
આ યાકુતપુરા વિસ્તાર છે. મદાર મુલ્લા કબ્રસ્તાનના અંદર ટીબીની સારવાર માટેનો એક કેમ્પ છે. એમાં ચાર જાતની ટ્રીટમેન્ટો થશે, જેમાં છાતીનો એક્સરે, ટીબીના જે દર્દીઓ છે તેના માટેનો ઈલાજ છે અને હિમોગ્લોબિન જે મહિલાઓના અંદર જે ઓછું હોય છે તેના માટેનો ટ્રીટમેન્ટ છે. આવા ઘણા બધા ઈલાજ જે છે, અહીંયા ગાડી જે ચેકઅપ થશે, એક્સરે વિભાગનું બી જે છાતીના એક્સરેનું બી છે. આ બધી ટ્રીટમેન્ટો સરકાર તરફથી ફ્રીમાં મળી રહી છે. સાથે સાથે ટીબીના જે દર્દીઓ છે તેમનો ઈલાજ થશે અને એ લોકોને સરકાર તરફથી દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. જે પણ ટીબીના દર્દીઓ છે તે લોકોને આ લાભ સરકાર તરફથી મળશે.
આ લાભ ક્યાં સુધી છે?
આ લાભ 6 મહિના સુધી રહેશે. જ્યાં સુધી એ લોકો ટીબીના જે પણ દર્દીઓ છે તેમને ટીબી સારી ના થઈ જાય ત્યાં સુધીનો આ લાભ એમને મળશે. આ ટીબી નાબૂદી માટેનો આ એક કેમ્પ યોજાયો છે અને મદાર મુલ્લાના વિસ્તારના અત્યારે હાલમાં 100થી 150 પેશન્ટોએ લાભ લીધો છે આનો.
શું નામ છે આપણું?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની.